આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના ઉજવણીના ભાગરૂપે આરએસએસની ભગીની સંસ્થા ગંગા સમગ્ર તાપી જિલ્લા ટીમ દ્વારા નારી શક્તિનું સમાજમાં કેટલું મહત્વ છે તે પર્યાવરણ સમતુલા સહ નારી શક્તિ સફળતા તારીખ નવ ત્રણ બે હજાર ચોવીસ શનિવાર શ્રી અટલ બિહારી વાજપેયી ઓડિટોરિયમ હોલ, કિલ્લે સોનગઢ ખાતેના કાર્યક્રમ દ્વારા સમાજમાં જ રહેલા ઉદાહરણોને ઉજાગર કરી સમજાવવામાં આવ્યું હતું. જેમાં શિક્ષણમાં ગોલ્ડ મેડલ, રમતગમત ક્ષેત્રે આગળ વધી રહેલ વિદ્યાર્થીનીઓ, કબડ્ડી, ખોખો, ક્રિકેટ તથા સામાન્ય સફાઈ કર્મી પતિનો સહારો ન હોવા છતાં એકના એક દીકરાને આર્મીમાં મોકલવાથી લઈ આર્મી રિટાયર વ્યક્તિ કે જેમને અકસ્માતમાં શરીરમાં પંચ્યાસી ફ્રેક્ચર બાદ આઠ વર્ષ પથારી વશ રહ્યા બાદ પણ ચાલતા ફરતા કરવાની ધીરજ, હિંમત અને વિશ્વાસ કેળવી પરિવારજનો દ્વારા પ્રસ્થાપિત કર્યા છે. સડસઠ વર્ષની વયે પણ એક સફળ મહિલા એથ્લેટિક બની જ શકાય છે, જે અન્યો માટે પ્રેરણાત્મક બાબત છે. કાર્યક્રમને પીએચડી થયેલા ડોક્ટર કેતકીબેન શાહ તરીકે ઉત્તમ વક્તાનું સંબોધન લાભ્યું હતું અને જૈવિક ખેતીનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. નગરમાંથી લગભગ ત્રણસો કરતાં વધારે બહેનોએ પધારી કાર્યક્રમને સાંભળી માણ્યો હતો. ગંગા સમગ્ર ટીમ તાપી જિલ્લામાં સંસ્થાના ગુજરાત પ્રાંતના સંગઠન મંત્રી શ્રી પ્રકાશભાઈ યાદવ પાટીલજી સાથે ગુજરાત પ્રાંતના મંત્રી શ્રી કિશોરભાઈ ચૌધરીએ વિશેષ હાજરી આપી ગંગા સમગ્રનો પરિચય, કાર્યપદ્ધતિ સમજાવી અને પદાધિકારીઓનો ઉત્સાહ વધાર્યો હતો. અંતે પર્યાવરણને નુકસાન ન કરવા તથા નદી, નાળા કે જળાશયોની સ્વચ્છતા અને પવિત્રતા જાળવવા તથા પ્લાસ્ટિકના ઉપયોગને ટાળવા પ્રતિજ્ઞા લેવામાં આવી અને કાર્યક્રમના અંતે રાષ્ટ્રગીત ગાવામાં આવ્યું. ત્યાંથી તાપી જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મયંકભાઈ જોશીજીના કાકાશ્રીના બેસણામાં હાજરી આપવા ગયા હતા. બાદમાં કાર્યક્રમ સ્થળે તાપી જિલ્લા ટીમને શ્રી પ્રકાશભાઈ યાદવજી દ્વારા મીટિંગ કરી આગળના કાર્યો માટે માર્ગદર્શન અપાયું. રાત્રિ ભોજન સાથે લેવાયા બાદ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના તાપી જિલ્લા કાર્યવાહક શ્રી જીતેન્દ્રભાઈ ચૌહાણ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તાપી જિલ્લાના ધર્મ જાગરણ સંયોજક શ્રી શ્યામભાઈ નગીનભાઈ ગામી સાથે મીટિંગ કરી ગંગા સમગ્ર અંગે માહિતીની આપલે કરી હતી. આ કાર્યક્રમ ખરેખર સૌ માટે કુતૂહલતા ભર્યો વિશેષ હતો. ગંગા સમગ્ર ટીમ તાપી જિલ્લાએ સૌ સાથે મળી કાર્યક્રમને સફળ બનાવી ઉપરી અધિકારીઓના અભિનંદન મેળવ્યા હતા. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.